હવે તમને ખાસ એ વાત કરી દઉં કે પ્રેસા સોફ્ટવેર લઈને હું વીડિયો શા માટે નથી બનાવતો. મિત્રો નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, શું થઈ રહ્યું છે પ્રેસામાં? પ્રેસા એપ્લિકેશન સોફ્ટવેર છે તેમાં કંઈક ને કંઈક જે ખામીઓ છે તે આવી રહી છે, જે ડિલે છે એ થતું રહેતું હોય છે. ત્યારે આ વખતે પણ માર્ચ મહિનાના જે પણ બિલો છે તેને લઈને એક અપડેટ આવ્યું છે પ્રેસા સોફ્ટવેરમાં. તો શું છે અપડેટ તેની પૂરી ચર્ચા આપણે આજના વિડીયોમાં કરવાની છે, તો વીડિયો પૂરો જોજો જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વીડિયો શરૂ કરીએ. મિત્રો, પ્રેસા સોફ્ટવેર છે એ હવે ઓનલાઈન જે પણ બિલો છે, ચૂકવણી છે કે પગાર છે તે પ્રેસા સોફ્ટવેર દ્વારા થશે. તો પ્રેસા સોફ્ટવેરમાં એક આખા ગુજરાત રાજ્યના તમામ કર્મચારીઓના બિલો છે એ અપડેટ થતા હોય છે. કોઈ કર્મચારીની બદલી થાય છે તો તેની ઇન્ફોર્મેશન અપડેટ કરવી પડતી હોય છે. તો આ બધી સમસ્યાઓ છે એ દર મહિને આવતી હોય છે. ત્યારે માર્ચ મહિનો છે એ જે જે તે નાણાકીય વર્ષનું એન્ડિંગ વર્ષ મહિનો પણ હોય છે. તો એન્ડિંગ મહિનાને લઈને જે માર્ચ મહિનામાં જે પણ બિલો છે તેને આકારવા માટે પ્રેસા સોફ્ટવેરનો જે ઉપયોગ કરવામાં આવે છે તેમાં છૂટછાટ આપવામાં આવી છે. તેને લગતો એક પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે, તે તમારી સામે આવી રહ્યો હશે. તેમાં કહેવામાં આવ્યું છે કે ગુજરાત રાજ્યની તમામ તાલુકા અને જિલ્લા પંચાયતો દ્વારા ચૂકવણાની કાર્યવાહી પ્રેસા સોફ્ટવેર મારફત કરવામાં સૂચના આપવામાં આવેલ છે. પરંતુ જ્યારે કોઈ કર્મચારી છે તેમાં મોટા પ્રમાણમાં જે અધિકારીઓ કર્મચારીની બદલી થાય છે, એમ્પ્લોયથી રજિસ્ટ્રેશન તથા વેરિફિકેશનની કામગીરી જે ચાલુ થતી હોય છે ત્યારે તેમાં સો ટકા પૂર્ણ નથી થઈ, ત્યારે નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ પૂર્ણ થવાના આરે હોવાથી માત્ર ને માત્ર માર્ચ મહિનાના બિલો પ્રેસા સોફ્ટવેરના માધ્યમથી તૈયાર કરવાની સૂચનામાંથી ખાસ કિસ્સા તરીકે મુક્તિ આપવામાં આવે છે. અને હવે પછીના જે બિલો છે એપ્રિલ મહિનાથી લઈને તે તમામ બિલો છે એ હવે પ્રેસાથી જ કરવા તેવી સૂચના આપવામાં આવી છે. પણ એક મહિનાની છૂટ આપવામાં આવી છે માર્ચ મહિનાના બિલો માટે. હવે ખાસ તમને એ વાત કરી દઉં કે પ્રેસા સોફ્ટવેર લઈને હું વીડિયો શા માટે નથી બનાવતો. મિત્રો, પ્રેસા સોફ્ટવેર છે એકદમ ક્રિટિકલ છે અને એકદમ કોમ્પ્લેક્સ સોફ્ટવેર છે કે જેની જાણકારી અમુક જ અધિકારીઓ કે કર્મચારીઓને છે. પરંતુ જો મને જો જાણકારી હોય તો હું તમને એ પ્રેસા સોફ્ટવેર વિશે તમામ માહિતી આપી દઉં. હવે હું એક વીડિયો બનાવી દઉં પરિપત્ર ઉપરથી અને પછી એમાં પ્રશ્નો આવે તો તે પ્રશ્નો જવાબ હું ન આપી શકું, કારણ કે એની જે કામગીરી છે તે હું નથી કરતો. જો હું કરતો હોય તો એ કામગીરી વિશે હું તમામ જવાબ આપી શકું. એટલા માટે પ્રેસાના અમુક જ વીડિયો, એમ અમુક તો નહીં કે આ પહેલો જ વીડિયો હું અહીંયા બનાવી રહ્યો છું. તો પ્રેસા સોફ્ટવેરની આ અપડેટ હતી. તો વીડિયો કેવો લાગ્યો જરૂર કહેજો. વીડિયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.